હેલો મિત્રો, જામનગરમાં સિક્કા ગામની આંગણવાડીમાંથી એક એવી ઘટના બહાર આવી છે કે જેને સાંભળીને દરેક વ્યક્તિ હચમચાઈ જાય. સિક્કા ગામની આંગણવાડીમાં કાર્યરત બહેનોનું તેમના સુપરવાઈઝર ભાનુબેન પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમનું સીધું કહેવાનું છે કે સુપરવાઈઝર તેમને સતત માનસિક ત્રાસ આપી રહ્યા છે, બિનજરૂરી દબાણ કરે છે અને કામનું ભારણ એટલું વધારી દે છે કે બહેનોનું માનસિક સ્થિતિ પર અસર પડી રહી છે. આ બધા વચ્ચે એક સૌથી દુઃખદ ઘટના એ બની કે જામનગરમાં સિક્કા ગામની એક ગર્ભવતી આંગણવાડી કાર્યકર બહેન આ ત્રાસનો એટલો પ્રભાવ પડ્યો કે પ્રસ્તુતિ સમયે તેમની હાલત ગંભીર બની અને તેમનું મોત નીપજ્યું છે. આ એનું સાથી કર્મચારીઓનો એવો આક્ષેપ છે કે સુપરવાઇઝરના સતત માનસિક ત્રાસ અને કામના દબાણ અને ભારણના કારણે આવું શક્ય બન્યું છે. આ સાંભળીને આખું ગામ તથા સહકર્મચારીઓ અને પરિવાર શોકમાં ડૂબી ગયા. આ ઘટનાને લઈને જામનગરના સિક્કાની તમામ આંગણવાડી બહેનો હવે ચૂપ નહીં બેઠે. બાળ વિકાસ યોજના અધિકારીશ્રીની કચેરી, આઈસીડીએસ ઘટક જામનગર ગ્રામ્ય બે બધા બહેનો સાથે મળીને ત્યાં આવેદન આપ્યું હતું. ત્યાં સીડીપીઓને, પીઓને અને ડીડીઓને અધિકારીને તેમને આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમની માંગણી સીધી અને સ્પષ્ટ છે: દોષિત સુપરવાઇઝર સામે તાત્કાલિક કાર્યવાહી થાય, મૃતક બહેનના પરિવારને ન્યાય મળે અને આંગણવાડી બહેનોને માનસિક ત્રાસથી છુટકારો મળે. આંગણવાડી બહેનોનો સંદેશ સ્પષ્ટ છે: અમે બાળકો માટે, ગામ માટે દિવસભર મહેનત કરીએ છીએ, પરંતુ અમને માનસિક ત્રાસથી છુટકારો ક્યારે? અમને માનસિક શોષણ કોઈ સહન નહીં કરે. હવે હવે બધાની નજર એક જ છે, તપાસ સમિતિનું પગલું અને સીડીપીઓ મેડમનો શું કાર્યવાહી આગળ હશે. હવે આપણે આગળ જોઈએ. તેમનું કહેવું છે કે અમે બાળકો માટે, ગામ માટે દિવસભર મહેનત કરીએ છીએ, તેમની સ્વાસ્થ્યની જાળવણી કરીએ છીએ, પરંતુ અમારા સ્વાસ્થ્યનું, અમારું માનસિક શોષણ થાય છે તેનું શું? હવે આ બધા સામે એક જ કાર્ય છે કે આગળ શું કાર્યવાહી થશે, સીડીપીઓ મેડમ આગળ શું પગલાં લેશે.
આ બેન, તમારા નામથી અને શું મુદ્દો છે?
મારું નામ કંચન જાજુ છે. સિક્કા ગામમાં કોડ નંબર બસો અડતાલીસમાં આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું. અમે બધા સિક્કાના વર્કરો બહેનો છે અને અમારા વચ્ચેથી એક બેન કમી થયા છે. અમે મહિલા અને બાળ વિકાસમાં નોકરી કરીએ છીએ, છતાં અમારે મહિલા ઉપર જ શોષણ થાય છે. માનસિક રીતે અમને ત્રાસ આપવામાં આવે છે. એ દરમિયાન અમારા એક વર્કર બેનનું મરણ મૃત્યુ થયેલું છે, જે કે માતા મરણ તરીકે ગણાઈ શકાય. એ બેનને રજા જોઈતી હોવા છતાં માહિતીની જરૂર વધારે હતી આઈસીડીએસમાં, એટલા માટે અમને સતત ટોર્ચર ને ટોર્ચર કરવાથી માતા મરણ થયેલું છે.
બેન, ક્યાંય
હા, બેન ઘણા સમય પછી એને આઈવીએફ દ્વારા પ્રેગ્નન્સી રહી છે. અડતાલીસ ઓગણપચાસની ઉંમર હતી બેનની અને એને સતત આરામની જરૂર હતી, છતાં બી વારાફરતી વારા મિટિંગમાં આવો, અહીંયા આવો, સતત બે દિવસ અમારે મિટિંગ લેવાની હતી અને લાસ્ટ દિવસે તો એને છ વાગ્યા સુધી મિટિંગમાં બેસાડી પણ રાખ્યા હતા. થોડીક વાર જમવા જવા દીધું હતું, પછી કે પાછી આવીને આ માહિતી પૂરી કરો. તો શું અમારે એટલું નથી હક બનતું કે અમે મહિલાઓનું બીજાઓનું ધ્યાન રાખીએ છીએ તો અમને બી આવું ધ્યાન અમારું કોક રાખવા વાળું હોવું જોઈએ? આજે અમે બધાને રાખી શકીએ, અમારાથી જો ચૂક થાય છે તો અમારું અમારે અમને તો કેટલુંય બોલી જાય છે, કેટલા એક્શન લેવાય, નોટિસો અપાય અમને. તો હવે આ બેન વયા ગયા, અમારે એના માટે ન્યાય જોઈએ છે, બસ અમે એટલી જ છે અમારી.
આજે શું કર્યું?
હા,
આજે શું કર્યું?
આવેદન પત્ર આપવા આવ્યા છે અને શોક સભા રાખી છે, જેમાં અમારા જામનગર જિલ્લાના તમામ વર્કરો હાજર છે.
ક્યાં આયોજન કેને દેવાનું?
અહીંયા સીડીપીઓ મેડમને, પીઓને અને ડીડીઓ સરને. જો ડીડીઓ સર મળી શકશે તો ડીડીઓ સરને બી.
જી
મારું નામ પ્રગતિબેન છત્રોલા, સીડીપીઓ, જામનગર ગ્રામ્ય ઘટક બે. અમારા સિક્કા સેજાના વર્કર શ્રી લીલાબેનનું માતા મૃત્યુ થયેલ છે અને તે બાબતે આજે બહેનો શ્રદ્ધાંજલિ આપવા એકઠા થયા છે. બહેનોની ફરિયાદ છે કે ભાનુબેન જાદવ મુખ્ય સેવિકા દ્વારા અમને માનસિક ત્રાસ આપવામાં આવેલ હતો. તો એ બાબતે મેં શનિવારે તારીખ છના રોજ વર્કર બહેનો અને સુપરવાઇઝર બંનેને સાથે રાખી અને તેમના મતભેદો અંગે સમાધાન કરવાનો પ્રયત્ન કરેલ છે. તેમ છતાં પણ જો આ આગળની કાર્યવાહી કરવાની થશે તો અમારા ઉપરી અધિકારી જે મુજબ સૂચના આપે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરીશું.
બેન, ખાસ આ બેન છે એ બેનનું મૃત્યુ થયું છે, તેમને પ્રેગ્નન્સી દરમિયાન જે રજાઓ મળતી હોય રજા આપવામાં આવી હતી કે કેમ?
જો કોઈ વર્કર કે હેલ્પરની તબિયત ખરાબ હોય તો તેઓ રજા માંગે તો અમે રજા આપવા માટે બંધાયેલા છીએ, પરંતુ આ બેન દ્વારા કોઈ પણ રજાની માંગણી કરવામાં આવેલ ન હતી એવું મુખ્ય સેવિકા દ્વારા મને જણાવવામાં આવેલ છે.
હવે તમને રજૂઆત કરવામાં આવી છે કે બેનને આ પ્રકારની પ્રેગ્નન્સી હતી અને બાળકને જન્મ આપતાની સાથે જ એમનું મૃત્યુ થયું છે અને માનસિક ત્રાસ પણ જે બેન છે તેમના દ્વારા આપવામાં આવ્યો હતો, એને લઈને શું આગામી તમારા પગલાં લેવામાં?
આ બાબતે અમે અમારા ઉપરી અધિકારી સાથે ચર્ચા કરીશું અને સૂચવ્યા મુજબની આગળની કાર્યવાહી કરીશું.
કર્યો કે બેન, મારી તબિયત સારી નથી. મને એમને કીધું કે તમે ગ્રુપમાં મૂકી દો. મેં ગ્રુપમાં મૂક્યું તો મને બેને એમ કીધું કે તમારી રજા ના મંજૂર થઈ. હું તોય શનિવારે આવી.
ખાલી એટલું તો મેં તમારા વર્કર બેન હારે વાત કરી હતી ને મેં કીધું હતું કે તમારા હેલ્પર બેનને કહેજો કે મને જાણ કરે. મેં.
કઈ છે, પરિપત્ર છે, ફરજિયાત છે કે તમે બેનો આંગણવાડી વર્કરને વિડીયો કોલ કરી શકો, એવું તમારી પાસે કોઈ લખાણ કે રજૂઆત છે? અને તમે એવું ટોર્ચર આ બહેનોને એમ કહો છો કે હું તમને રજા ના આપું, એવો તમારો ગ્રુપમાં મેસેજ છે અને અમે હાલ બધા આંગણવાડી વર્કરે વાંચેલ છે, એ બદલ તમારું શું કહેવાનું થાય છે?
રજા રજા ના મંજૂરીનું એટલું કે પરિપત્ર મુજબ રજા માટે મને મારી મંજૂરી મંજૂરી મુખ્ય સેવિકા પાસે લેવી પડે, જાણ કરવી પડે કે અમે રજા મૂકી, ડાયરેક્ટ રજા મૂકી દઈ રજા.
ત્રણ દિવસ તમે ના આવો તો તમારી જગ્યાએ બીજા કોઈ બેનને હું હલાવીશ નહીં, એવું મીડિયા સમક્ષ તમે ના પાડો છો, પણ મીડિયા સમક્ષ નહીં, પણ અમારી પાસે ભાનુ જાદવ કરીને ગ્રુપમાં મેસેજ આવેલો છે અને અમે વાંચેલો પણ છે, જે અમે યુનિયનના લીડર તરીકે અમે તમને કહીએ છીએ.
ના, એવું નથી.
ધમકાવે છે, વાતે વાતે નોટિસ. મારા તમે પ્રશ્ન જવાબ નહીં આપો તો નોટિસ
અને બહેનો એનું કેવું એવું થાય છે કે તમે
હું
આપી.
માનસિક ટોર્ચર વધારે કરો છો.
અમારે શું કરવું?
ના, હું છે ને વ્યવસાયમાં જે સરકારશ્રીની જે યોજના છે.